નમસ્કાર મિત્રો. Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. અત્યારે માત્ર ધોરણ 10 અને ધોરણ 12 એની જ્યારે એક્ઝામ આવી રહી છે ત્યારે મારે તમને એવી 5 ટ્રીપ્સ આપવી છે કે તમે જેટલી મહેનત કરો છો એટલી જ મહેનત ચાલુ રાખો તો પણ 10% તમને વધારે આવી શકે. મારો 20 વર્ષનો એજ્યુકેશનનો અનુભવ શિક્ષક તરીકેનો છે. એમાંથી આ 5 ટ્રીપ્સ મેં હોસ્ટેલના બાળકોમાં પણ અમલમાં મૂકેલી છે અને રિઝલ્ટ મળેલા છે. તો ચાલો આપણે ડાયરેક્ટ ટિપ્સ ઉપર આવીએ. પહેલી ટિપ્સ, કોઈ પણ બાળક અથવા તો કોઈ પણ વ્યક્તિ રોજ જેટલી એનર્જી મેળવે આટલી બધી જ એનર્જી જો પોતે ખલાસ કરી દેતો હોય તો ક્યાંક ને ક્યાંક એને જે પરિણામ જોઈએ છે એ પરિણામ ઓછું મળશે. હવે આજના વિદ્યાર્થીઓને પરીક્ષાના 30 દિવસ અગાઉ જો એનર્જી સ્ટોર કરવી હોય, જેટલું વાંચેલું છે એટલું બધું જ યાદ રાખવું હોય અને પરીક્ષા સમયે જેટલું વાંચેલું છે એટલું બધું જ યાદ આવી જાય, આવું જો 10 અને 12ના વિદ્યાર્થીઓ ઈચ્છતા હોય તો પહેલો મુદ્દો છે, પરીક્ષાના 30 દિવસ અગાઉ મૌન ધારણ કરો. જરૂર હોય એટલું જ બોલો, એનાથી એક શબ્દ પણ વધારે ના બોલો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે વગર કારણે અનેક વાતો કરતા હોય છે. મિત્રો, આજથી જ્યારે તમને વિડીયો મળે ત્યારથી અખતરો કરો, મૌન ધારણ કરો, જરૂરિયાત છે એટલું જ બોલો. બીજી વાત કે તમારી માન્યતા બદલો. મિત્રો, આ દુનિયામાં એવું કહેવાય છે કે સ્વામી વિવેકાનંદને 12,600 પુસ્તક યાદ હતા તો પણ એની મેમરી માત્ર 1% યુઝ થઈ હતી. તો તમારે તો 12મામાં 7 કે 8 સબ્જેક્ટ આવે છે, તમે આસાનીથી યાદ રાખી શકો. આટલી મોટી તાકાત ભગવાને મારા અને તમારા બ્રેઇનમાં આપેલી છે. તો એક માન્યતા બાંધી લ્યો કે મને વાંચેલું બધું જ યાદ રહી જાય, કારણ કે મારી પાસે યાદ રાખવાની અસીમ ક્ષમતાઓ છે. 5000 પુસ્તક મેમરીમાં સમાઈ જાય આટલી ક્ષમતા સાથે ભગવાને મને જન્મ આપ્યો છે. આવી માન્યતા આજથી બાંધો, તમારી યાદશક્તિ વધી જશે. ત્રીજી વાત મિત્રો, આજે વધારે જો એનર્જી ક્યાંય વપરાતી હોય તો એ સોશિયલ મીડિયાથી છે. જો બાળક સારી રીતે એક્ઝામ દેવા માંગતો હોય, સારા મજાના પર્સન્ટેજ લેવા માંગતો હોય તો પરીક્ષાના 30 દિવસ અગાઉ મોબાઈલને સંપૂર્ણ સ્ટોપ કરી દો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ તમારાથી હંમેશા 10 ફૂટ મોબાઈલ દૂર રાખો. બે કામ થશે, સોશિયલ મીડિયામાં જતી એનર્જી સેવ થશે અને રેડિયેશન ઓછું લાગશે એટલે યાદ રહેવાની ક્ષમતા વધી જશે.
ચોથી વાત, વિઝ્યુલાઇઝેશન કરો. આજે મારું ગણિતનું પેપર છે, ખૂબ સારા મજાની તૈયારી કરી છે, હું બસમાં બેઠો છું, પરીક્ષાના સ્થળ સુધી જઈ રહ્યો છું, હવે 10 વાગી રહ્યા છે, મારા હાથમાં ક્વેશ્ચન પેપર આવવાનું છે, ક્વેશ્ચન પેપર મારા હાથમાં આવ્યું, હું આનંદમાં આવી ગયો. મેં જેટલી તૈયારી કરી છે એટલા જ સવાલો પૂછાયેલા છે, પેપર આખે આખું ભરી દીધું, મેં સપ્લિમેન્ટરીને ક્લિપ મારી દીધી, મારા સુપરવાઇઝરને આપી દીધું અને પછી મૌન ધારણ કરીને પાછો નીચે ઉતરી ગયો, ઘરે આવ્યો. મમ્મી પપ્પાને મેં એકદમ આનંદથી કીધું, પપ્પા ખૂબ સારું પેપર ગયું. આવા દરેક પેપર માટે વિઝ્યુલાઇઝેશન કરો. વિઝ્યુલાઇઝેશન શીખવું હોય તો મારો અહીંયા નંબર આપેલો છે, તમે મને ફોન કરી શકો છો. અને મોટામાં મોટી વાત, લગભગ આપણા ગુજરાતના 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ શરૂઆતના સમયમાં ઓછી મહેનત કરે છે અને જ્યારે જેમ જેમ પરીક્ષા નજીક આવતી જાય એમ ઉજાગરા કરે છે. મિત્રો, પૂરતી ઊંઘ લો. કમસે કમ 6.5થી 7 કલાકની સાતત્ય સાથેની ઊંઘ તમને 10 અને 12માં ખૂબ સારા પર્સન્ટેજ લાવવામાં મદદ કરશે. એટલે ખોટા ઉજાગરા કરી અને આગળ વાંચેલું છે એને પણ આપણે ન બગાડીએ, આવી હું તમને વિનંતી કરી રહ્યો છું. અને વાંચવા માટેનો બેસ્ટ સમય દરેક માટે જુદો હોય છે અને છતાં પણ આદર્શ રીતે કહેવું હોય તો સવારે 4 વાગે ઉઠીને જો વાંચી શકાતું હોય તો સાંજે 9 વાગે સુવાની ટેવ પાડો અને સવારનું વાંચેલું તમને રિકોલ વહેલું થશે. મિત્રો, આ મારી 20 વર્ષની શિક્ષક જર્નીના મારા અનુભવો મેં તમને આપેલા છે, તો લાખો બાળકો સુધી આ અનુભવો મોકલો અને જો આ 5 વાતો તમે પાળશો તો મિત્રો ગેરંટી સાથે તમે જેટલી મહેનત કરો છો એટલી જ મહેનત કરવાનું ચાલુ રાખો તો પણ તમારા પર્સન્ટેજમાં 10% વધી જશે, એની હું તમને ગેરંટી આપું છું. ચાલો, 10મા ધોરણના બાળકોને બેસ્ટ ઓફ લક, ધોરણ 12 સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના બાળકોને પણ બેસ્ટ ઓફ લક. ખૂબ સારી રીતે વગર સ્ટ્રેસે, જરા પણ મૂંઝાયા વગર એકદમ આનંદ કરતા કરતા આ પરીક્ષા આપવા માટે જાઓ અને સારા મજાની પોતાની કારકિર્દી બનાવો, સારા મજાનું પરિણામ લઈ આવો અને તમારા માતા પિતા, સ્કૂલ અને સમાજને ઉપયોગી બનો, આવી અભ્યર્થના સાથે વિનોદભાઈ દેસાઈના તમામ બાળકોને બેસ્ટ ઓફ લક. ભગવાન તમને ખૂબ યાદ રાખે, મા સરસ્વતી તમને ખૂબ જોડે રહે અને પેપર સારા જાય. વંદે માતરમ, જય ભારત.